નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી ખાસ રજૂઆત આધ્યાશક્તિની આરાધનાનો પર્વ નવરાત્રિમાં. મિત્રો, નવરાત્રિ એ માત્ર પર્વ જ નથી, એ શક્તિની ઉપાસના, સ્ત્રી શક્તિનું પૂજન અને જીવનમાં સકારાત્મક ઉર્જા જગાડવાનો એક અનેરો અવસર છે. આજે સ્ટુડિયોમાં આપણી સાથે જોડાયા છે શ્રીમતી મિત્રવિંદાબેન અધ્વર્યુ, જેઓ વ્યવસાય એક પ્રોફેસર છે અને હાલમાં પીએચડી પણ કરી રહ્યા છે. તેઓ એક સારા વાચક છે, લેખનનો શોખ પણ ધરાવે છે અને પ્રકૃતિ પ્રેમી પણ છે. તો મિત્રવિંદાબેન, આપનું સ્વાગત છે આજે અમારા સ્ટુડિયોમાં.
મને સ્ટુડિયોમાં આમંત્રિત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
મિત્રવિંદાબેન, વાત કરીએ નવરાત્રિની. નવરાત્રિના પાવન પર્વને તમે કેવી રીતે પરિભાષિત કરશો?
બેન, હું મારા શબ્દોમાં જો નવરાત્રિને પરિભાષિત કરું તો નવરાત્રિ એ ભારતીય સંસ્કૃતિમાં દેવી શક્તિની ઉપાસના માટે ઉજવાતો નવ દિવસનો પર્વ છે, જેમાં દુર્ગાના નવ સ્વરૂપોની ઉપાસના કરીએ છીએ. આ પર્વ શ્રદ્ધા, ભક્તિ અને સંસ્કૃતિ ઉત્સવનો સમન્વય પણ છે, જે આપણા જીવનમાં સત્ય, શક્તિ જેવા મૂલ્યો પણ જાગૃત કરે છે. વધુ સરળ ભાષામાં બેન, જો હું નવરાત્રિને પરિભાષિત કરું તો દેવી શક્તિની આરાધનાનો આ ઉત્સવ છે, જેમાં આપણે એવું કહી શકીએ કે ભક્તિ એટલે આરાધના, ઉપાસના એટલે આત્મશુદ્ધિ અને ઉત્સવ એટલે દાંડિયા અને ગરબા. આ ત્રણેય સ્વરૂપો, ત્રણેય રૂપો જ્યારે ભેગા થાય છે ત્યારે આપણે નવરાત્રિ ઉજવીએ છીએ. અને આનાથી પણ થોડી સરળ ભાષામાં જો હું નવરાત્રિને પરિભાષિત કરું ને બેન, તો એવું કહી શકાય કે ગરબાનો એક અર્થ એવો પણ કરીએ કે ગરબા, ગ એટલે ગૌરી અને જેને આપણે બાલિકા કહીએ છીએ, ર એટલે રંભા, રંભા એટલે યુવતી અને બ એટલે બા. આ ત્રણેય વયજૂથની સ્ત્રીઓ જ્યારે સાથે મળીને ગરબા રમે એટલે ગરબા.
બેન, નવરાત્રિ દરમિયાન ગવાતા પ્રાચીન ગરબાનું વૈવિધ્ય હવે વિસરાયું છે. લોકો આધુનિકરણ તરફ જઈ રહ્યા છે, ત્યારે તેના આધ્યાત્મિકતા વિશે થોડી વાત કરીએ.
જી ચોક્કસ બેન. ગરબા શબ્દ છે ને એ ગર્ભમાંથી આવ્યો છે, જે જીવનના સ્ત્રોત અને સર્જન શક્તિનું પ્રતીક છે. અને ગરબો ગોળાકારમાં ઘૂમે અને ગોળ રમાય, આ બહુ સૂચક છે.
આ પરિક્રમા સમયચક્ર અને બ્રહ્માંડની ગતિશીલતાનું પ્રતીક છે. અને બીજી એક વાત કરું બેન, કે ગરબાની મધ્યમાં રાખવામાં આવતું દીવડું સર્જન શક્તિનું પ્રતીક છે, જે દર્શાવે છે કે બ્રહ્માંડનું કેન્દ્ર સદૈવ દેવી શક્તિ રહી છે. અને આ સિવાયની પણ વાત કરીએ તો બેન, ગરબાને માત્ર લોકનૃત્ય કે સામાજિક ઉત્સવ રૂપે રૂપે જોવું એ અઘરું ગણાશે, કેમ કે ગરબા શબ્દ ગર્ભમાંથી આવ્યો છે. તેનો ધાર્મિક અર્થ એવો કરી શકાય કે મનુષ્ય જીવન બ્રહ્માંડના ચક્રોનો એક ભાગ છે, જે દેવી શક્તિના કેન્દ્રથી કેન્દ્રિત થાય છે. કેન્દ્ર સ્થિત પ્રકાશ પરમાત્માનું પ્રતીક છે, જ્યારે પરિભ્રમણ કરતું સમૂહ જીવન જીવાત્માનું પણ પ્રતીક છે. માટે આપણે એવું કહી શકીએ કે માનવ જીવનમાં પ્રકાશ, શક્તિ, સમર્પણ અને એકતાનું તત્વનું સંવર્ધન કરનાર આ એક આધ્યાત્મિક યોગ સાધન છે.
ધાર્મિક અર્થના સંદર્ભે ખૂબ સરસ વાત કહી તમે કે નવરાત્રિ એક એવો તહેવાર છે જે બધાને પોતીકું લાગે છે, સાચું ને?
હા હા, બિલકુલ સાચું. અને પોતીકો લાગે એની પાછળ કારણ પણ છે. હું મારા જ નાનપણની વાત કરું ને તમને, તો આપણે ગરબો છે ને એ કુંભારને ત્યાંથી લાવતા, પછી દિવેટ પિંજારાને ત્યાંથી લાવીએ, તેલ ઘાંચીની ઘાણીએથી, ફૂલડા માળીને ત્યાંથી લાવીએ, કપડાઓ દરજીઓ પાસેથી સીવડાવીએ, સોનું તેમજ મણિયારો પણ પોતાનું યોગદાન આમાં આપ્યા કરે. અને ઢોલીના જો ઢોલ ન વાગે ને તો ગરબા ઉપડે જ નહીં. આમ માના દરબારમાં તો સૌ એ સરખા. અહીં કોઈ જાતિ, જ્ઞાતિ, ઉચ્ચ નીચ કે કોઈ પણ ભેદભાવ વગર બધા સાથે મળીને આ તહેવારની ઉજવણી કરીએ છીએ ને, માટે આ તહેવાર પોતીકો લાગે છે. અને આની અંદર થોડી વિશેષ માહિતી આપણા શ્રોતાગણોને હું જો આપું તો મને એવું લાગે છે કે નવરાત્રિને ફક્ત ધાર્મિકતા સાથે ન જોડતા એનું પ્રાકૃતિક મહત્ત્વ પણ રહેલું છે. નવરાત્રિ છે ને હંમેશા બે મુખ્ય ઋતુ પરિવર્તન પર આવે છે. એક તો છે ચૈત્ર નવરાત્રિ, જે વસંતની શરૂઆત, અને બીજી આવે છે કે શરદ નવરાત્રિ, જે વરસાદ પછીનું શરદ ઋતુનું આગમન થાય એ. આ સમયમાં પ્રકૃતિ પોતે પણ એક નવા ચક્રમાં પ્રવેશ કરે છે. ચૈત્રમાં કુદરત ફૂલો, ફળો અને નવા અંકુરોથી ભરાઈ જાય છે, જે સર્જનનું પ્રતીક છે. અને શરદની જો વાત કરું ને તો શરદમાં પ્રકૃતિ વરસાદ પછી શુદ્ધ થઈ નવી ઉર્જા આપે છે, જે પુનર્જીવનનું પ્રતીક છે. માટે આપણે નવરાત્રિને ફક્ત ધાર્મિકતાના સંદર્ભે ન જોઈએ તો ઈશ્વરે એને અલગ અલગ બાબતો સાથે પણ જોડી છે, અને આ બાબત, આ દ્રષ્ટિકોણ દરેક લોકો છે એ જોવે અને સમજે એ પણ એટલું જ મહત્વપૂર્ણ છે.
અને આમ પણ આપણે આ અનુભવ્યું જ હશે કે શરદ ઋતુ જ્યારે હોય, એટલે કે શરદ નવરાત્રિ દરમિયાન દિવસો ટૂંકા અને રાત્રિઓ લાંબી થતી જાય છે. આ સમય કુદરતના અંધકારમાંથી પ્રકાશ તરફનું પ્રયાણનું પ્રતીક છે. અને સાથે સાથે થોડી પ્રાકૃતિક બાબતોની વાત આપણે કરી જ છે, તો સાથે સાથે માનવ જીવન પ્રકૃતિના ચક્ર સાથે ગાઢ રીતે જોડાયેલો છે. થોડી એની વિશે વાત કરું ને તો ઋતુ પરિવર્તન એટલે શું? તો કે જીવનનું નવું ચક્ર. ઉપવાસની પણ સાથે વાત કરીએ, કેમ કે ઘણા લોકો છે એ આ દરમિયાન ઉપવાસ પણ કરતા હોય છે. તો ઉપવાસ એ શરીર અને મનનું શુદ્ધિકરણ છે. દેવી ઉપાસના પણ થતી હોય છે, માટે કુદરતી તત્વોની આરાધના પણ આ દરમિયાન આપણે કરીએ છીએ. ગરબાની આપણે આગળ પણ વાત કરી કે બ્રહ્માંડના ગતિચક્રનું પ્રતીક છે, અને દીવાની પણ વાત કરી કે જે દીવો છે એ અંધકાર ઉપર પ્રકાશનો વિજય પણ દર્શાવે છે. અને છેલ્લે માતાના અંતિમ સ્વરૂપની જો વાત કરીએ તો સિદ્ધિદાત્રી, જે પૂર્ણતા એટલે કે મુક્તિનું પ્રતીક છે. આપણે ધાર્મિક અર્થ અને પ્રાકૃતિક સંદર્ભે શું મહત્ત્વ છે એની વાત તો કરી જ, સાથે સાથે અત્યારે આ નવરાત્રિ દરમિયાન ઘણા બધા લોકો ઉપવાસ પણ કરતા હોય છે અને ઉપવાસનું ખરેખર શું મહત્ત્વ છે અને એની આ સમય દરમિયાન આપણા શરીર ઉપર શું અસર થાય છે એની વાત પણ થોડી કરી લઉં. તો ઋતુ પરિવર્તન સાથે સમયમાં મેટાબોલિઝમ, રોગપ્રતિકારક શક્તિ અને મનોદશા ઉપર અસર પડે છે, જે આપણે હાલ આપણા જીવનમાં જોઈએ જ છીએ, બરાબર? તો ઉપવાસ એ કુદરતી ડિટોક્સનું કામ કરે છે. એક એવી પ્રોસેસ છે જે નેચરલી તમારા બોડીને ડિટોક્સ કરી આપે, જે પાચન તંત્રને આરામ આપે અને શરીરમાં નવી શક્તિઓ અને ઉર્જાઓ ભરી દે. સાત્વિક ખોરાક અને કુદરતના તાજા ઉત્પાદન એટલે કે ફળો, કંદમૂળ સાથે જોડાયેલું છે, જે માનવ અને પ્રકૃતિ વચ્ચે જીવંત સંબંધ દર્શાવે છે.
બેન, આજના યુવાનો માટે તમે શું સંદેશ આપશો?
સંદેશ આપતા પહેલાં એક વાત એવું પણ કહેવાનું મન થાય છે કે આપણો આ તહેવાર છે ને નવરાત્રિ, એ ધાર્મિક તહેવાર તો છે જ અને આપણી જે સંસ્કૃતિ છે ને એનું અવિભાજ્ય અંગ છે. અને આ તહેવાર છે ને એ માતાજીની આરાધના ઉપાસના કરવાનો તહેવાર છે ને અત્યારની હાલની પરિસ્થિતિ જોતાં મને ક્યાંક ક્યાંક એવું પણ લાગે કે આ બાબતો ક્યાંક છૂટી રહી છે. એટલા માટે આ વાત કરું છું કે અત્યારે તમે જુઓ કે એક તો ગરબીઓ બહુ વિસરાઈ જતી હોય અથવા તો બહુ ઓછી થઈ જતી હોય એવું લાગે છે, કારણ કે જે પ્રકારની નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે તો માતાજીની આરતીમાં કેટલા યુવાનો કે આપણે બધા કેટલા ઉપસ્થિત હોઈએ છીએ, જો તમે જોશો કે નહિવત કહી શકાય એટલા લોકો હશે. હા, નવરાત્રિના પછીના જે ગરબા રમવાના રાઉન્ડ્સ છે ને એમાં દરેક યુવાનો ટાઈમ ટુ ટાઈમ પહોંચી જાય છે.
તો આ ભલે એ પૂજવું એ જરૂરી છે, પણ ખરેખર આપણને એ ખબર હોવી જોઈએ કે પહેલું નવરા નવરાત્રિ છે અથવા તો પહેલું નોરતું છે એ કયા માતાજી છે એના સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, બીજા બીજા નોરતે કયા માતાજીનું સ્વરૂપ પૂજવામાં આવે છે. આવી કોઈ બાબત જો કદાચ તમે અચાનકથી કોઈ યુવાનને પૂછી લેશો ને તો મને લાગતું નથી કે એ લોકોને ખબર હોય. તો આ બાબત પણ આપણે યાદ રાખીએ. અને અંતે એવું પણ કહીશ કે ભાઈ, નવરાત્રિ છે ને એ વૈભવનું પ્રદર્શન નથી, પણ ભક્તિના ભાવનું દર્શન છે ને આ બાબત યુવાનો અને આપણે સૌએ યાદ રાખવી જોઈએ.
મિત્રવિંદાબેન, તમે અમારી સાથે જોડાયા અને આટલી ઉત્કૃષ્ટ અને વિશિષ્ટ માહિતી શ્રોતાઓને આપી એના બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને સાંભળતા રહો Akashvani Bhuj.